Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. જો વાગી ગયા છે 6 અને આજે બહુ દિવસ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે છે 24 તારીખ અને મંગળવાર, એટલે કે આજે મારા પરમની બર્થડે છે. અને અહીંયા જુઓ, એકદમ અંધારું છે, ફૂલ વરસાદ આવ્યો છે રાત્રે, જોઈ શકો છો. બરોબરનો વરસાદ આવે છે. અને અમારા તુલસીજી જુઓ તમે, કેવા સરસ મજાના થયા છે ને. અને અહીંયા બર્થડે બોય સુવે છે. બધા મસ્ત મસ્ત વિશિસ કરી દેજો પરમને. અત્યારે તો ઊંઘે છે, હવે ખબર નહીં આ વરસાદ છે તો દીશુ જાય કે ના જાય એ નથી ખબર. અને આ બાજુ છે અહીંયા દિશિતા પુરોહિત. દિશિતા,
હમણાં મોઢું ના બતાવાય.
હા, એ તો બધાને ખબર જ હોય ને કે હવે સવાર સવારમાં તો 6 વાગે એવું જ હોય. તો શું કરવાનું છે? સ્કૂલ જવાનું છે?
5 મિનિટ વિચારી લો.
સારું, તો દિશિતા 5 મિનિટ વિચારી લે અને પછી આપણને આન્સર આપશે, કેમ કે એક બાજુ એક્ઝામ પણ છે, હવે ખબર નહીં શું કરીએ.
હવે આ કોઈ એક્ઝામ નથી.
હા, એટલે આ તો ટેસ્ટ જેવું જ છે, એટલે જ અમે હમણાં શોર્ટ્સ વિડીયો પણ ડ્રોપ કરી દીધા છે. કંઈ નહીં, તો ચલો દિશુને વિચારવાનો ટાઈમ આપીશું આપણે. પરમ નાહી ધોઈને રેડી થઈ ગયો છે અને કાલે અમે નવા કપડાં લાવ્યા હતા એની માટે. નવી ટી શર્ટ પહેરી છે. કેવી ટી શર્ટ છે હું તમને બતાવું, પહેલાં એ દર્શન કરી લે ને ભગવાનના. જો ભગવાનના દર્શન કરે છે.
કરી લીધા.
જો અહીંયા પરમ, જો એને છે ને ધોની બહુ જ ગમે છે, એટલે એણે ડી વાળી ટી શર્ટ એને બોલો.
હું એ જ કહેવા જતો હતો. જેવી મને ટી શર્ટ દેખાય ને, કારણ કે આવી નાની સાઈઝમાં હતી, ડીનો મતલબ મને તો ક્રિકેટર ધોની ગમે, તમે લઈ લીધી સીધી જ, બીજી કોઈ જોયા જ નહીં.
હા, એટલે એણે કાલે આ ટી શર્ટ લીધી અને બીજા બહુ જ બધા પેન્ટ લીધા છે. કાલે તો એણે 3 પેન્ટ લીધા છે.
ત્રણ પેન્ટ લીધા.
તો આજે સાંજે પણ એ અલગ જ પહેરવાનો છે, દિશુની જેમ જ દિશુની સ્ટાઇલ મારશે.
કેક પણ કાપીશું.
અને પરમને કેવી ટી શર્ટ લાગે છે એ તમે લોકો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એના ધોનીની ડી નામ ડી લેટરવાળી આવી ગઈ છે કેમ.
ધોની લખ્યો તો વધારે મજા આવે.
અને મસ્ત મજાની બ્લેક ફોરેસ્ટ કેક લાવ્યો છે, પણ એ રાત્રે નથી કાપી, રાત્રે સૂઈ ગયો હતો, એટલે આજે કાપીશું ને.
બહુ ઊંઘ આવી હતી.
આજે સ્કૂલ નથી ગયો એ, કેમ કે સવારે વરસાદ પણ હતો ને દિશુની તબિયત સારી નથી. તો જો આપણે કેક અંદર ફ્રીઝમાં મૂકી દીધી છે, જે આપણે સાંજે હમણાં કાપીશું. અને આ બાજુ દિશુ, કેવું દિશુ, હવે સારી છે તબિયત?
હમ.
સારું, હવે વાંચવા બેસી જાવ તારે.
થોડી વાર રહીને.
સારું. બપોરે જમ્યો તોય તે અત્યારમાં મગ પુલાવ લઈ આવ્યો એ, કેમ કે દિશુન બર્થડેમાં લાવ્યા હતા ને મારામાં નહીં. અને પાછો પફ પણ લઈ આવ્યો. આમ જુઓ તમે, બતાવું તમને મસ્ત મજાનો પફ એક મિનિટ. તો જુઓ, સરસ મજાનો ગરમા ગરમ પફ લાવ્યો છે એક બાજુ. આ બાજુ જુઓ, દીસુ બધું એનું પોસ્ટમોર્ટમ કરે છે અને પોસ્ટમોર્ટમ કરીને ખાય છે, જુઓ.
ગરમ છે.
અને મગ પુલાવ લઈ આવ્યો છે, મા મગ પુલાવ. જુઓ, તો આવી જાઓ તમે લોકો પણ. પરમ બહુ ભાવે છે એવું?
ફેવરેટ.
હા, દિશુન બર્થડે લાવ્યા હતા એટલે લેવા ગયો હતો. હે,
બહુ પછી પેલા મગ પુલાવ.
હા, જોયું ને? તમે લોકો પણ વિદ્યાનગર આવો ને તો ચોક્કસ મગ પુલાવ ખાજો, એક નંબર આવે છે. કેમ પરમ? અને કોનો લાવવાનો?
મા મગ પુલાવ.
હા, મા મગ પુલાવનો. દીસુ હમણાં થોડીક ડાયટિંગ ઉપર છે, એટલે દીસુને આજકાલ ખાવાનું ભાવતું નથી. કેમ દીસુ, ટેન્શનમાં હે ને? અને અમારે નવી નવી રીલ બનાવી છે, પણ આ દીસુનું કંઈક એક્ઝામ પતે, દીસુ નહીં પતશે તો અમારે પરમની એક્ઝામ આવશે.
ભાવતું જ નહીં.
કેમ પરમ? એટલે પછી મેર પડશે. તો ચલો, કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. કેક કટિંગનો વીડિયો અને પછી હું જોઈ શકો છો પરમનો ફાઇનલ લુક કે સાંજનો કેવો છે. પરમ, પરમ કેકની અંદર તું બૂટ ના નાખી દઉં. અમારો પરમ થોડોક વધારે એક્સાઇટેડ થઈ ગયો છે. જો, નવા એવા બૂટ પહેરી લીધા છે, પેન્ટ અને નવો શર્ટ બોલી લે.
કોમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો. હેશટેગ.
અને આ બાજુ દીસુ રેડી થઈ ગઈ છે.
કેક ખાવી હોય તો આવી જાઓ.
હા, હવે પંખો.
કેમ ડોકી આમ થઈ ગઈ જીરાફ જેવી?
અરે પણ મને એવું લાગે છે કે તારો ફોન ઉપર છે એટલે આ ઉપર જવું પડે.
અને આ બાજુ જો રિંગ લાઇટ મૂકી દીધી છે ને અહીંયા છે કેક, જુઓ.
કેક કંઈક આવી છે.
અને અમારા દીશુનું કહેવું એવું છે કે એની બર્થડેમાં બહાર બર્થડેમાં.
મેં કોઈ કમ્પ્લેન નહીં કરી. આ વાત ટોપિક બપોરે જ બંધ થઈ ગયો, તો હવે આ ખુલવો ના જોઈએ.
હવે આ ટોપિક ઉપર વાત નહીં કરીએ.
સારું ચલો, તો હવે અમે લોકો કેક કટિંગ કરીએ. બે ભાઈ બહેન કરશે ને હું બ્લોગ બનાવીશ.
ચપ્પુ ઊંધું છે.
જા દીસુ.
નહીં નહીં, હેપી.
અરે દીસુ. અને અહીંયા એક બાજુ થાય છે ફોટોશૂટ.
આ
ટાઈમ જમા દે.
જો ફોટોશૂટ થાય છે આમાં.
પરમ તો નીચે જ બેસી જા.
રામ લઈ લો તો.
આ ઓગળે પેલા બેસી જા.
વિશ માંગીને ફૂંક મારશે.
હા, સારું, ચલો.
એવું જ હોય.
Happy birthday to you.
ફૂંક તો માર.
તાલી તો પાડ.
ઊંધી.
Happy birthday to you, happy birthday dear Param, happy
happy birthday.
Happy birthday to you.
birthday to you, may God bless you.
લે, જાતે ખવડાવું નહીં.
મને તો ખવડાય.
ઊભી થઈ છે. હા,
પપ્પા.
હવે તમે આવો, તમારે ખાવી હોય તો આવી જાય.
હા,
ખાવાની જ ને લાવ્યો તો
લાયા.
આ બધા યુટ્યુબ ફેમિલીને પરમ બોલાવે છે કે તમારે ખાવી હોય તો આવી જાઓ.
પછી યુટ્યુબ વાળાને બધાને કહી દે
અહીંયા જોજો ભાઈ.
ભાઈ, દીસુનો
ભાઈ.
ભાઈ હમણાં અત્યારે કશું ખાવું નહીં.
ભાઈ.
જા.
હા, લગાવે છે એના કરતા આમ ખવડાવાય જો, બરોબર?
જાતે ખાઈ ખવડાવ, ખવડાવ નહીં. હું ખાઉં
હા, ખાવ. કેવી છે?
નાઈસ.
અને આની માટે કાલ કેટલો માર ખાધો તો?
પણ ખાવા નહીં.
છેલ્લો માર ખાધો ને પરમ, એટલી કેક ખા.
સારું, ચલો. તો તમે લોકો પણ કેક ખાવી હોય તો આવી જાઓ. મસ્ત મજાની બ્લેક ફોરેસ્ટ કેક છે ને પરમ? તો આવી જાઓ તમે બધા પણ, પરમ સાથે એન્જોય કરો.
પરમ બોલાય બધાને,
આવી જાઓ, એક રેડી જ છે તમારા માટે.
આઈ જાઓ, આઈ જાઓ.
માર્કિંગ એક્ઝેક્ટ ઘરની સામે માર્કિંગ કરાવી.
આ ડોલર વાળા નવી ખોલી હા, આ બાજુ જો.
પણ સફારીમાંથી બેગ.
આવી ગયા છે વિલિયમ જોન્સમાં અને પરમ અહીંયા ફોટો શૂટ કરે છે.
સુપરલેટિવ.
કેવું પરમ, હે ને?
મજા મજા જ મજા.
મજા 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 આવશે ને અંદર?
યસ.
તો ચાલો, પરમ એની સીટ લઈ લીધી છે. જુઓ અહીંયા. ચાલો બેટા,
હું સીટ
આ બાજુ છે પાણીપુરી.
મમ્મી, એક મિનિટ મેં એને ખુશી
પરમે જુઓ કેટલું સરસ શોધી લીધું છે હેપી બર્થડે વાળું. મસ્ત છે હા પરમ, બહુ સરસ શોધ્યું.
રિઝર્વ કે બાર અહીંયા का पैसा.
હા, ચાલ બેટા. આ બાજુ છે સેન્ડવિચ, ટોસ્ટ.
વિચારવા માંડી આવી રે. દર વખતે બતાવીએ છીએ, એટલે અત્યારે હું ખાલી લાઇટ જ બતાવું છું. જો, જેને જે ખાવું હોય. પરમને તો ફેવરેટ છે ફ્રેન્ચ ફ્રાય, હે ને પરમ?
બીજી ઉઠાઈ લીધી.
પોપકોર્ન બીજી આવશે બેટા.
ઓ, આ શું છે?
આ બાજુ છે પેસ્ટ્રી,
વાવ, બન છે.
આ બ્રાઉની અને આ કપ કેક.
મારામાં તો જગ્યા બી નથી.
ડીશો જો લઈ લીધી છે કે કલરફુલ ડીશ.
કલરફુલ ડીશ છે, કલરફુલ કલર.
સારું, ચલો હવે હું લઈ લઉં. અહીંયા જો welcome drink આવી ગયું છે બધાનું. પરમે ખાલી ફ્રેન્ચ ફ્રાય, કોર્ન ને કપ કેક, હે ને પરમ? ને આ બાજુ સૂપ ને બધું લીધું છે અને આપણી ડીશ આવી રહી.
આ છે ને અલગ છે. મારા બર્થડે વખતે આવ્યું હતું ને, એ બ્લુ કલરનું હતું.
હા, એ મસ્ત હતું.
આ જોઈએ, આ બી સારું હતું.
આને પીજો ને,
લીંબુ પાણી
આ લેમનનું છે,
સારું છે.
આ મેં ઘરે બનાવ્યું હતું ને એવું છે.
પેલો જે બ્લુ હતો ને મોજીતો.
સારું,
આવું ઘરે નહીં બનાવતી, પેલું સ્પ્રાઇટમાંથી બનાવ્યું હતું.
તો ચલો હવે હું તમને બતાવું.
અલે,
ચાલો,
મને ના.
પુદીનાનો ટેસ્ટ છે. તો ચાલો તમે લોકો પણ આવી જાઓ મસ્ત મજાના કોર્ન ખાવા.
ફાઇન. અહીંના પીઝા સારા.
જો હવે આપણે અહીંયા સ્પ્રાઇટ મંગાવી લીધી છે, ટેબલ ખાલી કરી દીધું છે અને હવે પીઝા ખાવાના છે હવે.
પીઝા નહીં ખાવાના.
હા, પીઝા હું એકદમ રસ જ.
હે ને પરમ?
યસ,
પરમ, આ બીજી કપ કેક છે.
બહુ ભાઈ ગઈ મને તો.
આજે બર્થડે બોય છે ને કપ કેક જ ખાશે. જો જો જો.
હમણાં કેક જોડે હું સ્પ્રાઇટ, કેક જોડે સ્પ્રાઇટ.
મારા પેલી
ચલો, તો પ્લેટ આવી ગઈ છે. અહીંયા ગાર્લિક બ્રેડ આવી છે, પણ પરમ, હું ને દીશુ એમના ત્રણેયને નહીં ગમતી.
ખાવી છે.
અચ્છા,
આની ગાર્લિક બ્રેડ સારી છે જો. પાપા લુઈસ કરતા સારી છે આની.
પરમ હજી કપ કેકમાં જ પડ્યો છે.
આવું નહીં તો શું કરું?
અહીંયા આપણે માર્ગરીટા આવી ગયો છે, પરમનો મોસ્ટ ફેવરેટ.
હવે બીજું એકલું ચીઝ જ છે, ચીઝ જ છે એકલું.
પરમ જો, હે પરમ જોજો.
તીખું આવવું જોઈએ થોડું.
હા,
અને કદાચ હું બ્લોગ તો બનાવું છું, પણ આ મારે મારો વોઇસ જ એડ કરવો પડશે.
ગુડ,
જે હાથ
કેવો છે?
ફાઇન.
ચલો હવે હું પણ સ્ટાર્ટ કરી દઉં. તો આવી જાઓ તમે બધા પણ મસ્ત મજાના પીઝા ખાવા માટે. જુઓ, એકદમ મસ્ત છે.
આ લોકો તલ નાખે.
બાપરે, હોતા હશે આમાં તલ? બોલો, આમાં પીઝામાં તલ આવતા હશે?
પીઝા બેઝમાં હોય છે. પીઝા બેઝમાં.
એક નંબર છે. કેમ પરમ?
ગુડ.
ચલો, બીજા પીઝા આવે ને પછી હું તમને કન્ટિન્યુ કરું, ત્યાં સુધી હું આને ખાઈ લઉં. સેવન સીઝ આવ્યો છે, જુઓ.
આપણે ક્યાં જવાનું?
આપણે
હા,
છે ને પરમે લીધો સેવન સીઝ.
આપણે જોઈએ જ ત્યાં.
આ પિકનિક ના, પિકનિક તો મારે બી નહીં જવું.
આવા માંડો, ચલો.
હું કેમ એક દિવસ યાર
અને અહીંયા છે સ્પ્રાઇટ, પણ બહુ ઠંડી નથી.
મારે કઈ એકલું જવું છે? હું તો વિધિન મમ્મી પપ્પા જોડે જઈશ ને.
એમ દિવસે ડ્રિંક બનાવે છે,
પરમ કોકટેલ બનાવ્યું, સ્પ્રાઇટ નાખી, પછી આ લીંબુનું welcome drink નાખ્યું, પાણી નાખ્યું, થમ્સઅપ,
welcome drink. થમ્સઅપ નાખી, સ્પ્રાઇટ ના
બધું મિક્સ કર્યું. નહીં
મોજીતો હાથ તક તોડીને બની જાય.
બની જાતે હે ને
ગઈ વખતે મોજીતો હતો ને તો પાણી પાણી જે જે મળે ને મને બધું નાખ મોજીતો.
એવું. હજુ અહીંયા ચાલુ જ છે.
હવે હું સ્ટાર્ટર જ ખાઉં,
પીઝા પતી ગયા?
કેમ કે મને બહુ કડવો લાગે છે.
હા, તારું મોઢું કડવું છે.
બીમાર નહીં
બીમાર થઈ ગઈ?
નથી એટલે.
કારણ કે તાર મોઢા કેમ નહીં લાગે છે?
આજે આ કેટલો ખુશ છે બર્થડે બોય. કઈ હેડી રહી? ઓય દીશુ,
આવું છું.
શું લેવા જા? પાણીપુરી?
હવે એ તો બાકી રહી ગયું.
અહીં મા દીકરો ચાલુ જ છે હજુ. હવે તારે કશું ખાવાનું? શું ખાવાનું?
હજી એક કપ કેક.
હા, મૂકો ને.
પરમ, એક લઈ લે સર, અહીંયા આપી દઉં.
નાનો હોય તો આપ્યો એને. હવે પરમભાઈનું પૂરું થઈ ગયું એવું લાગે છે. આ છેલ્લો છે એનો. અને જો પાછળ પેલી દીશુ લે છે હજુ. દીશુ, દીશુ, શું લઉં છું?
લો, દીસુ બેસી ગઈ ત્યાં અને અમે આવી ગયા છે લિફ્ટમાં. કેમ પરમ, મજા આવી?
ઘટી જા.
એ એક્ટિંગ કેવી કરે, સ્ત્રીની એક્ટિંગ કરે.
એવું ના
મજા આવી પરમ?
ચાલીને આવવાની હતી.
છે બહુ જ.
ક્યાં પાર્ટી?
શું મારી એન્ટ્રીનો વિડીયો
ચણિયા ચોળી આવી ગઈ છે, સરસ મજાની.
જે કોઈ પણ જોઈએ 1900.
જો કોઈ પણ ચણિયા ચોળી લો 1900 રૂપિયામાં. બધી સરસ સરસ છે. આ ફાઇન છે.
હા, આ મસ્ત છે જો,
બહુ જ મસ્ત છે,
બહુ ફાઇન.
બધી ફાઇન છે. આ બ્લેક મસ્ત છે.
ના, એ નહીં, આ વાળી બ્લેક મને તો ગમે. મસ્ત છે.
અમે જ વિલિયમ જોન્સની એક્ઝેક્ટ સામે તમે આ બધી દુકાન જોઈ શકો છો, જેમાં જે આ અનુશ્રી લખ્યું છે ને એમાંથી લાસ્ટ યર અહીંયાથી કપડાં લીધા હતા દીશુના. હે ને દીશુ?
હે,
અનુશ્રીમાંથી કપડાં લીધા હતા લાસ્ટ યર.
હા,
અને બાકી જે આ બીજી બાજુ જે લખ્યું છે ને એ અમારી દુશ્મન છે.
આ અનાયરામાંથી.
અનાયરામાં એવું થયું હતું એમ દીશુ?
હા.
એટલે અહીંયાથી અમે કપડાં લઈએ છીએ સામેથી. જુઓ, અનુશ્રીનું મસ્ત કલેક્શન હોય છે, જે એક્ઝેક્ટ સામે જ આવેલું છે. જુઓ, આખો એ બી રોડ જ છે, મસ્ત મજાનો.
એનું સોંગ નામ
હેલો, કેમ છો બધા? તો જો વાગ્યા છે 9:30 અને વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ પરમે શું કર્યું છે અને કંઈક કહે છે યાર, જમાઈ દીધું છે આડું પડીને એમ, કારણ કે એને બરોબરનું ખવાઈ ગયું છે, હે ને પરમ?
જમી
એટલે એને ત્યાં એટલી બધી મજા પડી ગઈ હતી.
હા,
દીશુ, તને કેવું રહ્યું?
અચ્છા.
અચ્છા
બધું અચ્છા છે.
અચ્છા, તો અચ્છા, તો ચાલો, I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. તો હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે.
કાલે એટલે
હવે કાલે ક્યાં ફરી હજાર બનાવીશ ત્યારે. અને જે મેં પીઝામાં જે વિડીયો બનાવ્યો છે તો જો કદાચ હું વોઇસ એડ કરું તો એવું ના સમજતા, કેમ કે ત્યાં આગળ છે ને ફૂલ સોંગ વાગતા હતા, તો મારામાં કદાચ જો કોપીરાઇટ આવશે તો અત્યારે તો મને ખબર નથી હું એન્ડ કરું છું, એટલે જો એવું કંઈ હશે તો મેં મારો વોઇસ એડ કર્યો હશે એવું સમજી લેજો. તો કંઈ નહીં, ચાલો. અને હવે અમારે શોર્ટ્સ વિડીયો બનાવવાના છે, આગળ તમને કહ્યું હતું એમ, પણ અમારે હવે આ લોકોને એક્ઝામ પતે પછી કંઈક થશે ને નવરાત્રિમાં હું બ્લોગ બનાવીશ કદાચ, કારણ કે દીસુ રોજ રોજ રેડી થશે તો એવા બનાવીશ.
અને હું એક દિવસ જઈશ ને.
અને એક દિવસે જવાની છે બહાર ગરબા ગાવા માટે, તો નવરાત્રિમાં હું બ્લોગ બનાવીશ એ કન્ફર્મ છે. એ પણ ખાલી રાત રાતનો, હે ને દીસુ?
હે,
આખા દિવસનો કેવી રીતે?
એ તો છે જ, કેમ કે હું તો ઊંઘતી હોઈશ, હું તો ઊંઘી જ ગઈ.
હા, એટલે જોઈશ હવે. ચલો ને, હું
સવાર થોડો ઘણો, રાતે થોડો ઘણો.
મારી રીતે એડજસ્ટ કરીને હું બ્લોગ બનાવીશ, એવો ટ્રાય કરીશ હું.
તો કંઈ નહીં, ચલો tata, bye bye, good night, Radhe Radhe. Param, અને બધાને thank you કહે, બધા તને વિશેષ કરશે.
Good night, Radhe Radhe, thank you.
અને એક વાત એ કહેવી છે કે મારા બ્લોગની રાહ કોઈ જોવે, કોઈ એક્સાઇટેડ હોય કે કોઈ ખુશ હોય, ના ખુશ હોય, મને નથી ખબર, પણ એક વ્યક્તિ એવું છે કે જેને છે ને મારા બ્લોગ જોવાની ઇંતજાર બહુ જ હોય છે અને એ છે કોટવાણી ભાવના. તો thank you so much અમને આટલો બધો સપોર્ટ કરવા માટે, કારણ કે એનો સવાર સવારમાં બ્લોગ મેસેજ આવી ગયો હતો કે હેપી birthday પરમ ને આવી રીતે બધું બહુ સરસ સરસ વિશેષ લખી હતી. અને એણે પાછો મને ક્વેશ્ચન કરતો કે બ્લોગ એ મને એટલું બધું ગમે છે એનું કામ કે ના, એને બહુ ગમે છે મારો બ્લોગ જો તો કોઈને પસંદ હોય કે ના હોય મને નથી ખબર, અને એને બહુ જ ગમે છે. તો thank you so much Bhavna. Param, બધાને thank you કહી દો એકવાર ફરી.
Thank you કહો thank.
સારું, ચલો તો બાય બાય.